સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને લઈ સુરતમાં વિધાનસભા પદયાત્રાનું ભાજપ દ્વારા આયોજન કરાનાર છે, જે અંગે માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. surat ભાજપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે surat શહેરની દરેક વિધાનસભા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવનાર છે, જેની માહિતી આપવા માટે ભાજપ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું છે. પદયાત્રા અંગે માહિતી અપાઈ હતી.
તમારા બધાના અવાજ પેચ થઈ જાય એટલે અમારે ચાલુ કરવાનું. હે, સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે તારીખ 18, 16થી 18 28 સુધી, 16થી 22 તારીખની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એનું લિસ્ટ અમારી પાસે છે. એ લિસ્ટ મુજબ ઓલપાડમાં યાત્રા તારીખ 16મી તારીખે છે, સાંજે 4 કલાકે. surat પૂર્વમાં 20 તારીખે સવારે 10 કલાકે છે. surat ઉત્તરમાં 19 તારીખે સાંજે 4 કલાકે, વરાછા 20મી તારીખે સાંજે 4 કલાકે, કરંજમાં 17 તારીખે સાંજે 4 કલાકે, લિંબાયતની અંદર 16 તારીખે સવારે 9 વાગે, ઉધનાની અંદર 19 તારીખે સાંજે 5 વાગે, મજુરામાં 16 તારીખે સાંજે 4:45, કતારગામમાં 17 તારીખે સાંજે 4 કલાકે, surat પશ્ચિમમાં સાંજે 4 કલાકે તારીખ 16/11ના રોજ અને 84માં 22મી તારીખે સાંજે 4 કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે. આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માનનીય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે.
તો જાણીએ છીએ તેમ ચાલુ વર્ષે ભારત દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી અને ઘડવૈયા, gujaratના પનોતા પુત્ર અને દેશના બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ 31મી ઓક્ટોબરે જ છે. તેના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ એક આખો એક એકતા યાત્રા એક કાર્યક્રમ નક્કી કર્યો છે અને એ એકતા યાત્રા સમગ્ર રાજ્યના અલગ અલગ ભાગોમાં જશે. આપણો માત્ર સુરતની વાત છે. કરમસદથી શરૂ કરીને કુલ 150 કિલોમીટરની એકતા યાત્રા તે સરદારના સ્ટેચ્યુ સુધી જશે. આગળ પણ ઘણા વર્ષો પહેલાં મને યાદ છે કે 30, 35, 35 વર્ષ પહેલાં હું યુવા મોરચામાં પ્રાંતમાં હતો ત્યારે પણ આવી એક એકતા યાત્રા કરમ શક્તિ સ્વરૂપે હતી. આ એકતા યાત્રા વિધાનસભા વાઇઝ છે, જેનું આખું લિસ્ટ અમારા પ્રમુખ સાહેબે મહેનત કરીને, તૈયારી કરીને આખું લિસ્ટ તૈયાર કર્યું છે અને એમાં વિવિધ પોસ્ટ પર સ્વાગતના પણ એક આયોજન છે. ઉપરાંત એકતા યાત્રા શરૂ થાય તે પહેલાં સરદાર સભા અને ભારતની એકતાના અખંડિતતા માટેના સોગંદ લેવડાવવાનો પણ એક નાનકડો એક કાર્યક્રમ છે. વિધાનસભામાં, દરેક વિધાનસભામાં આ યાત્રા આશરે 10 કિલોમીટર જેટલી ફરશે અને જે વિધાનસભામાં સરદારજીનું સ્ટેચ્યુ નહીં આવતું હોય તે વિધાનસભામાં સરદારજીના તૈલી ચિત્રને માન સન્માન ફુલહાર કરીને એ યાત્રાની શરૂઆત અને એ કાર્યક્રમ થશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.